હવે ક્યાં ગઈ એટલે મારી અહીંયા હવે હું મમ્મી રાડું નાખો.
હું થયું? હું રાડું નાખે?
અટાણ પૈસા વગર ગઈ હતી બાયણે સોડા પીવા, આવી દોઢ કલાકે તમે આવી ગયા.
હા, હું આવીને જોઉં કે તાળું કામ આવ્યું, પછી મારા પાસે આવી હતી ને મેં કરી લીધું ખર. ક્યાં ગઈ હતી એ?
કાંઈ નહીં પપ્પા, સોડા પીવા ગઈ હતી હું જાનું, તો ત્યાં મારી ફ્રેન્ડ મળી ગઈ, તો મમ્મી રાડો નાખે કે તું ક્યાં ગઈ હતી, ક્યાં ગઈ હતી?
એમાં હું તું રાડું નાખે? એમાં હું સોડા પીવા ગઈ એમાં?
દોઢ કલાક થાય સોડા પીતા, 10 મિનિટ થાય એટલે સોડા પીવા જાય આવે તો એટલી વાર હોય. મેં તો પછી કલાક થઈ તો ફોન કર્યો જાનુ મમ્મી, જાનુ મમ્મી કે મને એમ કે ન્યા છે ને મને એમ કે ન્યા છે, બે જણી ગોટે ચડી, બે જણીયું ગયું વાહે લગ્યું તતા આવતી હતી, હામ્યું દેખાણ્યું.
નીચું અહીં જે બાયણે નહીં જવાનું મારી દીકરી, આમ જો ઘરે રહેવાનું હો. દિવસના તારે કામ હોય જઈ આવવાનું જાનું ઘેરે, અહીં જે રાત પડે નહીં જવાનું.
હા પપ્પા, હવે નહીં જાય બસ. તમે જીમ મોઢે ચડાવી ને માનતી નથી મારું હો. તમે તો આખો દી હોય નહીં, વહી જાય જઈ હોય ત્યાં, જઈ હોય ત્યાં, કા રૂમમાં બેઠી રહીએ. તમે સમજાવજો હવે, હું થાકી ગઈ હો આનાથી.
રાયડું તો નાખમાં, રાયડું નાખવાથી કંઈ થાય? હવે નહીં જાય, એકવાર મેં કહી દીધું એટલે હવે નીસું ન જાય પછી હું.
હા પપ્પા, નહીં જાઓ. મમ્મી રોડ ઉપર એવી રાયડું નાખતા હતા ઈ ને જાનુ ને મમ્મી ને બે. અમે થોડી કંઈ ક્યાંય વયું ગયું થયું, અમે તો બસ સોડા પીવા ગયું થયું ને પપ્પા હમણાં એક્ઝામનું છે ને તો ઓલી પેપર લેતી થયું કે હું આવશે હું નહીં.
સાચી વાત છે, તારી માં કેમ ભણેલી છે તેને કંઈ ખબર હોય કે હું હોય હું નહીં. હવે મારી દીકરીને ખીજામાં હવે નહીં જાય, બસ વાત થઈ ગઈ પૂરી.
મારે કંઈ નથી સાંભળવું બસ. તમે છે ને હવે રાખતા જાજો, હું નહીં કંઈ એની જવાબદારી લઈ હો. ગમે ત્યાં વહી જાય, ગમે ત્યાં વહી જાય, નથી કંઈ કામ કરતી.
હા રે, જઈને કામ કરવાનું જ છે, અહીં નહીં કરે.
બગાડો, બગાડ્યા રાખો. મમ્મી તમે તો જઈ હોય તે મારી ઉપર રાડું જ નાખતા હોય, રાડું જ નાખતા હોય. હું તને કહું ને બાયણે નહીં જવાય બસ. તાર પપ્પાને ફોન કરીને તાર જ્યાં જાવ ત્યાં જાજે, એની જવાબદારી. હા હા.
હારું, રાડું નાખ એના ઉપર.
એ બગાડો, બગાડ્યા રાખો દીકરીને. હા.
હો, તું શાંતિ રાખ, તારે કંઈ ઉપાધિ કરવાની જરૂર ના.
હા તો નહીં કરું. હા, એક દી કંઈ થાય ને તો તમારી જવાબદારી હો, મારી નહીં. તમને જ નહીં કે મને કહે કે માં ધ્યાન નથી રાખતી, બાપ થોડો ઘેર હોય. તમે કંઈ સમજો કે નહીં? મમ્મી પપ્પા રાડું તો જો નાખે, કોઈ ના રાડું નાખે, રોડથી રાડું નાખતા આવે. ગઈ તો ગઈ, હવે એમાં હું એટલી રાડું નાખતા હે?
તું રાડું નાખમાં નહીં, તને કહું.
કંઈ વાંધો નહીં, તમારે જીમ કરવું એમ કરો, બગાડો, મારે હું છે. તમને એક વાત કરું, ઓલા પાસે વાળા છે ને અમદાવાદનો છોકરો છે, માગું લઈને આવ્યા હતા, તો આપણે જોવાનું રાખવું બસ, હું તમને એ વાત કરું.
હમણાં નથી કરવું, એને ભણી લેવા દે પછી કરીએ, ક્યાં ત્યાં ઉતાવળ છે આપણે હજી.
કંઈ નહીં, મારી બેને જોઈ હગાઈ કરી દીધી, પછી કંઈ ટેન્શન થાય નહીં. હા, પછી આપણે બધી ઉપાધિ. તમને હું તો હાસી વાત કરું હો, પછી કહેતા નહીં મને.
ના ના, મારી લાયકી દીકરી છે, એને હમણાં ભણી લેવા દે, એને ટેન્શનમાં નથી નાખવી. ભલે માગા આવતા હોય, ના પાડ દે કે હમણાં નથી કરવું.
અરે માં, તમે સમજતા ન, તમે માનો નહીં મારું બાપ દીકરી, હું તો થાકી ગઈ.
હા, નથી માનવું. તું છે ને સાની મુની ઘરમાં રહીને કામ કર, ખોટી નીસુ નોલી કરમાં.
તો એ પપ્પા મમ્મી હા બોયલા જ રાખે, બોયલા જ રાખે. ભણતી હોય તો એ 10 વાર રૂમમાં આવે, હું કરે હું કરે હું કરતી હોય પપ્પા, લેસન જ કરતી હોય ને.
તારી માને છે ને ટેવ પડી ગઈ હવે, એ ટેવ છે ને નહીં જાય નીસુ. એને છે ને હવે એક જાતની ટેવ પડી ગઈ. હું જાતો હોય ને તો એ 10 વાર પૂછે, પાછા કઈ આવ્યો, પાછા કઈ આવ્યો.
સાચી વાત છે પપ્પા, રાડું કેવી નાખી રોડ ઉપર, બધાય સાંભળતા હતા.
જરીક ધીરે બોલતી હોય તો છોકરીને રાયડું નાખવાનું જરૂર હોય તારે?
એ તમારા બાપ દીકરીને જેમ કરો એમ કરો, હું તો આ જાઉં હુવા. કોઈ દી કોઈ સાંભળ્યું મારું તી હવે સાંભળે? બગાડો દીકરીને, મારે હું હવે તમને કીધું ફોન કરીને જાય બહુ, મારે હું કંઈ નથી જાણતી.
આમ જો નીસુ મારી દીકરી, રાતે ન જવાય હો. તારી મમ્મીની વાત હાચી છે, પણ જો તારી મમ્મી આમ તને ખીજાવ ને તો પછી એ તને વધારે ઓલું કરે, એટલે તને કહું હો મારી દીકરી, હવે કોઈ દી ન જાતી અટાણે. કંઈ કામ હોય ને તો તારી મમ્મીને ભેગા લઈ જવાના હો.
હા પપ્પા, હવે નહીં જાઉં.
બસ મારી દીકરી ડાહી હે ને, તું તો સમજે ને બધું.
હા પપ્પા.
સારું લે હો, હું હોઈ જાઉં, તારે હોઈ તું નકર ટીવી જો ઘડી.
હા.
હવે બંધ કર.
હવે તો પપ્પાએ ખીજાણા, ન ગયો તો કંઈ નહોતી. બિચારી જાનુ ને એના મમ્મી ખીજાણા. હાલ જોઈ સુનિલને ફોન તો કરે, હું કરે, ફોન ન ઉપાડે. હાલો.
હા બોલ નિશુ.
શું કરો તમે?
આ રહ્યો બસ, જો સુવાની તૈયારી કરું બસ, બોલ.
મને તો મમ્મી ખીજાણા, પપ્પા ખીજાણા. હારું 5 મિનિટે વહેલા તમે નીકળી ગયા, નકર પકડી લેત. મારા મમ્મી ને જાનુના મમ્મી છે ને પાછળ આવ્યા હતા.
હાય રે માં, જોઈ નતા ગયા ને આપણે?
એના રે ના, અમને તો બેયને હરખીથી લીધી. જાનુને એના મમ્મી એવા ખીજાણા, મને ખીજાણા, મારા મમ્મી ખીજાણા. પછી મારા મમ્મી અત્યારે પપ્પા આવી ગયા હતા ઘરે, તો પપ્પાએ મને ખીજાણા કે વાંધો નહીં, પણ હવે ન જાતી કોઈ દી.
ઓહો, એવું થઈ ગયું. અમારે ડખો થઈ ગયો રાતે આવીને તો મમ્મી હારે ઝઘડો થઈ ગયો.
કેમ, શું થયું એવું બધું?
એ છે ને બિચારી, અમે જો ને ગામમાં ગયા હતા, પછી તારી પાસે આવ્યો તો કાજુ કે મને નીંદર આવે તી હુઈ ગયો હે. મમ્મી એને ઓલા વાસણ કાઢી કાઢીને ઉટકાવ્યા બધા રસોડાના ને બિચારી રડતી હતી, મને ભાઈ ઘરે મૂકી જાજે તી, જો અમે આજ જવાના છે હો સવારે.
હા હા, એટલું કામ કરાવે તમારી મમ્મી હાવ?
હા, બહુ મગજના હે ને, કામ તો એને પહેલાં જોઈએ પછી વાતું, કોઈ બેહે ઈ તો એને ગમે જ નહીં.
અરે માં, મને તો બીક લાગે હો બાપા, મારી મમ્મી હવે એવા નથી બિચારા, કોઈ દી કઈ ન કહે.
એટલે જ કહું કે તારો ને એનો મેળ ખાવો બહુ અઘરો હે નીસુ. આખો દિવસ એને કામ જ જોઈએ બસ. જો તું જરી વાર મોબાઈલ લઈને બેઠી તો ગઈ, કામ ચીંધી જ દે તને.
અરે માં, એવું છે?
હમ, સવારે જો અમે નીકળવાના, બિચારીને મૂકી આવું ને રડતી હતી, હું કહું ગોયરું મૂકી આવું, બરાબર ને?
હા, સાચી વાત છે. ના ના, મૂકી આવજો જ. એને તો મૂકી આવ્યા, આપણા મેરેજ થાય પછી હું ક્યાં જાઉં બાપા, મને તો બીક લાગે તમારા મમ્મીથી.
કાંઈ નહીં લાગે, એ તો હું હોય ને પછી કંઈ થોડું કરે નહીં આવ્યું.
તમે હોય, તમે આખો દી હું ન જાવ ન કરીએ કેમ થોડા મારી પાસે રહ્યો, પછી કંઈ થોડા ઝઘડા કરે. એક તો આપણે આવી રીતે કર્યું હોય તો.
હજી શું થાય હું નહીં કેમ ખબર નીસુ, કોઈ અપનાવીએ કે નહીં કે મને એ જ ટેન્શન છે, તું વાત માની.
થઈ જાય, ટેન્શન ન લેવાનું હોય, માર તો પકડાઈ જાત રહી ગયા લાવ.
હાચે બચી ગયા હો. હવે તું આવા કોઈ દી કરવા નથી બાપા, રાતના, દિવસના ન વાંધો આવે કા?
હા, ત્યારે તો કોલેજ ગયા હોય ને એટલે એમ થાય કોલેજ ગઈ. રાતે તો તમને ખબર ને, મારી મમ્મી તો બાપા બહુ ગુસ્સાવાળા છે. ક્યાંય રાતે બહાર ગઈ એટલે ગઈ મને કે પપ્પા તો બિચારા હજી ન બોલ્યા કંઈ, પણ મમ્મી ઓહો હો.
સાચી વાત છે. સારું લે હાલ હવે હુઈ જા હો, હું એ મારે ઈ જાવું તી તૈયારી કરવી જોઈએ ને હવે.
નીંદર ન આવતી સોનેલ, હાવ મમ્મી આવું બોલ્યા ને તો હાવ ટેન્શન આવ્યું મગજમાં.
કાંઈ નહીં કાંઈ નહીં, સુઈ જા હાલમાં, સવારે વહેલું નીકળવાનું છે તૈયાર થઈને.
હા સારું.
સારું હાલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા જય શ્રી કૃષ્ણ. વહેલા આવતા રહેજો, બે દિવસમાં મને ગમશે નહીં.
હા બાપા આવી જઈશ. હા કોલેજ તો જાજે હો ને?
હા જઈશ ને, પણ તમારી યાદ આવશે અહીંયા કેન્ટીન પાસે એમ થશે કે સુનીલ લુઈપા, પણ તમે તો નહીં હોય. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, હું સૂઈ જાઉં.
હા હા, જય શ્રી કૃષ્ણ.
હાલો સૂઈ જાઉં, બે દિવસ નહીં ગમે સુનિલ વગર.
હાલો હવે બિચારી મૂકી આવું, વળી પછી રોહે તો ક્યાંય ના નહીં.
ભાઈ.
હા બેન બોલ, થઈ ગયા વાસણ?
હા ભાઈ વાસણ થઈ ગયા. હવે હું કે ખબર ભાઈ, ઈ કે કે હે ને ઈ તો બધા અટાણ અટાણ લોહીને વાસણ મૂકી દે કે પછી હુજે.
અટાણ અટાણ એવી શું ઉતાવળ છે વાસણ મૂકવાની?
ઈ કે આપણે સવાર જવું હોય ને તો કામ બધું પડ્યું રહે, એટલે ઈ કે કે અટાણ તું લોહીને વાસણ મૂકી દે. તી હું આવી હું કાલ ભાઈ પાસે જઈ આવું કે હું ઠામ લોહીને પછી હુઈ જાય.
ખરેખર હો, ક્યાં મમ્મી અહીંયા ઊભા ક્યાં હે?
ઈ તો હુઈ ગયા, ખબર નહીં હું કરતા હોય હો.
તું થઈ ગઈ હોય હુઈ જા જા, હું આવી કે હે તો હું છે.
ભાઈ એક વાત કહું, તમારી બહુ આવીએ ને તો અહીં રહે નહીં, ભાઈ ભેગી કેવું કામ કરાવે, આપણે 2 મિનિટ બેસવા જ ન દઈએ, ટીવી તો જોવા જ ન દઈએ ભાઈ.
એની મને બધી ખબર હે. હું તને કહું ને કે એ ચિંતા એ ન કરવું, એ ચિંતા જ રાખીએ, કામ ચિંતા જ રાખીએ, એને છે ને બીજું કંઈ કામ નથી.
ના ભાઈ કામ બધું કરું, પૂછજો ફઈ, ફઈ કહે ને કે આ કર દે આ કર દે ને બધું કામ કરી દઉં ભાઈ, 2 મિનિટ તો બેસવા જ ન દે.
હા હા. મમ્મી, એ મમ્મી.
હું છે બોલ?
અટાણ ઠામ લોહીને ચડાવવાની શું જરૂર છે? હમણાં ઉટકા ભીના નહીં હોય?
એ છે ને બે પોતે લુહે ને તો હુકાઈ જાહે, એક ભીના થઈ જાય પોતું ને એક પાછું કોરે પોતેથી લુહે. તો છે ને હવાર આપણે વહેલું નીકળવું તી, હું કહું બિસાડી લુઈને મૂકી દઈએ ને તો હવાર આપણે એટલું ઓછું કામ, પાછા કચરા ને પોતા ને બધું કરીને જવું જોઈએ ને, બે દી બંધ રહે હતી.
તમને કામ સિવાય કંઈ દેખાય કે કંઈ દેખાતું જ નથી કામ કરવા જઈવા દુનિયામાં?
એમાં ખોટો ઉપડે હું ને, કામ તો કરવું પડે ને, ઘરમાં રહેતા હોય તો કઈ કામ વગર હાલે ત્યાં?
આવું સાચું કામ ન હોય, સોખાય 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 હાવ સ્યારી કોર.
એ સવારે જાવું જ ને વહેલું એટલે કહું ઢગલો એક ઠામ ઉટકાતી એટલે કઈ લુઈ ચડાવ્યું, હવારે અડધી કલાક વહી જાહે.
હા, પણ સવાર વહેલા ઉઠી જાજો, 10 મિનિટ અટાણી નીંદર આવે તો હુવા દો ને મમ્મી.
ભલે ને હુઈ જાય ઠામ લઈને, હું ક્યાં ના પાડું? ફઈ મારે ત્યાં હુઈ જાઉં, મને નીંદર આવે એટલે કહું. તું હું ભાઈને કેવા આવે ઘણીએ ઘણીએ સુનિલને, હે? તને કઈ હું મારું ન્યા ઠામ લઈને ગોઠવવાનું કીધું, બીજું કઈ મેં તને કીધું?
મમ્મી, એને નીંદર આવે તો તમે આમે હુતા હુતા ટીવી જોવો રૂમમાં, એના કરતાં તમે ઠામ લઈને ગોઠવી દો, એ હુઈ જાય બિસાડી.
તું કયું નો પડ્યો પડ્યો મોબાઈલમાં વાતું કરે, કિની હારે કરતો હતો? હું બધું સાંભળતી હતી પાહેન રૂમમાંથી હો.
મારો દોસ્તાર હતો.
આખો દી એટલી વાર હોય દોસ્તાર હોય રે? હા, હું કરતો હતો સંભળાય નહીં, પણ વાતું કરતો હતો. તું પડ્યો રે આખો દી, કઈ કોઈ દી માને કામ આવ્યો?
ખોટી રાડું નાખો માં મમ્મી, તું હુઈ જા કાજુ, જા.
હા ભાઈ, માનું પેટમાં નથી ભરતું, બેનનું પેટમાં ભરે. માં પછી આખો દી તોડાય તઈ થાય.
એ જી હોય મમ્મી, કોઈને એટલું કોઈ પાસે કામ ન કરાવાય, સમજો ને તો. તમે જરી સમજતા નથી, જઈને નહીં કહે નાની માને મામીને, પછી મામીને શું થાય કે એટલું કામ કરાવો તમે. તમે જીરી મગજમાં નથી વિચારતા એ બધી વાત.
મને મામીએ જ કીધું કરાવજો.
હા, પણ એટલું કામ હોય, માંદી પડીએ તઈ?
હા, તાર જી સમજવું એ છોકરા.
તમારે વહુ આવીએ ને તમારે ભેગી નહીં રહે મને એવું જ લાગે મમ્મી, કેમ કે તમે હાવ હે કોકનું ઘન કાઢી લ્યો કામ કરવી કરવી કરવીને. ઓલી પરમદી આવી હતી ખબર બેહવા બાઈ, એને તમે કીધું કે હાલ તમારી આ લુવા લાગતા, એટલે કંઈ કોઈ નવરું હોય તમારી પાસે કામ કરાવે ન થતું હોય, કામવાળી રખવી લ્યો ને, હું ખોટે ખોટા કોક પાસે કરાવો.
તું કાંઈ તો ખબર પડે કેટલી વિહે હો થાય, કામવા જા તો ખબર પડે કામવાળી રાખી લે, એમની કામવાળી આવે, બસાવી બસાવીને ઘર થયું.
હા તો થાય એટલું કરો ને, ધોળ ધોળ શું કરવા કરો? કોક દીકના માંદા પડ્યો તો દવામાં ડબલ રૂપિયા જાહે, એ ખબર છે તમને?
ખબર છે મને, તું ખોટો હોય ને ઓલો કરમાં. તું છે ને મારી લાઈફ ધડે સડી જાય ને એટલે પૂરું માં સામે. ને કાલ છે ને અહીંયા છોકરી જોવા જવાનું છે, જો હમણાં મામીને ફોન કરી સવારે કે પૂછી આવજો, તો આપણે કાલ ને કાલ જઈ આવીએ.
હાથી જઈ આવી, હું ના નથી પાડતો. હં, તમારે જ્યાં કરવું હોય ને અમારે હગાઈ કરી દઈએ, કામ પતી જાય.
હા લે, જ્યાં હોય ત્યાં ના પાડે ના પાડે. હવે થાકી ગઈ હું તારાથી, હવે મારાથી ઢહેડા નથી થતા. વહુ લઈએ તો કામ કરે ઘરમાં.
વહુ કંઈ કામ કરવા ના આવે હો.
વહુ બીજી કેવા હાટું હોય, કામ કરવા તો આવે બિચારી અહીંયા બધું.
એ મમ્મી કોકની દીકરી છે, તમારી દીકરી નથી એટલે તમને એમ થાય કે કામ કરવા આવે, દીકરી હોય ને તો ખબર પડે.
હા, મેં ભગવાન પાસે દીકરી એટલે જ ન માગી, માં જોતી જ નથી દીકરી.
તો પોતાની દીકરી કેવું પેટમાં ભરે, વહુનું ન ભરે એમ. વહુ એ કોકની દીકરી જ હોય, એને એમ ન કરવાનું હોય. કોઈ કંઈ કામ કરવા ન મોકલતા હોય માવતરથી દીકરીને અહીં.
કંઈ નહીં માં, વહુ તો એવી જ કામ કરવા જોઈએ માં, બીજું શું હોય, ઘરના કામ તો કરવાના હોય વહુને આવી.
એટલે છોકરીને હાહુ ન ગમે, કેમ કે કોઈ દી માં થઈ જ ન હગે. હોય અમુક થાય રાખે દીકરીની જેમ, પણ તમારા જેવા ઓછા.
હારું, તારી આ ભેજા મારી માં નથી કરવી. લાઈટ કરતો, લાઈટ કરતો, ઉઠી જાજે હવાર વહેલો, ફોનને ન ટસડતો.
હો, જાઓ હવે હુઈ જાઓ ને કાજુનું કામ સીધું એટલે હું આવી.
કંઈ નહીં, મારું તો ક્યાં કોઈ સાંભળે. એમ કરવું એમ હવાર જઈ નીકળવું એટલે ઉઠતાય નીકળી.
હાય ફ્રેન્ડ, તમને મારા વિડીયો ગમતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.